મધ્યપ્રદેશ, રાજસ્થાનમાં મોતનું કારણ બનેલા સિરપનું ગુજરાત કનેક્શન. મધ્યપ્રદેશમાં મોત માટે જવાબદાર સિરપ ગુજરાતમાં બન્યું હતું. સિરપ બનાવનાર ગુજરાતની બે ફાર્મા કંપનીઝ રડાર પર છે. બાવળાની રેડનો નેક્સ્ટ ફાર્માનું સિરપ હોવાનો ખુલાસો થયો. સુરેન્દ્રનગરની શેપ ફાર્માનું પણ સિરપ હોવાનો ખુલાસો થયો છે. નિર્ધારિત માત્રા કરતા વધુ ડ્રગ્સવાળું સિરપ બન્યું હતું ગુજરાતમાં. ત્રણ દિવસ સુધી રેડનો નેક્સ કંપનીમાં તપાસ ચાલી હતી. કફ સિરપ માટે સુરેન્દ્રનગરની કંપનીમાંથી કાચો માલ ગયો હતો. વધુ જાણકારી અમારા સંવાદદાતા ચેતન બાંભણિયા પાસેથી પ્રાપ્ત કરીશું. ચેતન, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં માસૂમ બાળકોના મોત થયા, જે સિરપના કારણે મોત થયા તેનું ગુજરાત કનેક્શન સામે આવ્યું છે. શું જાણકારી આ ગુજરાત કનેક્શનને લઈને આપની પાસે?
જી, મધ્યપ્રદેશના છિંદવાડામાં જે અગિયાર બાળકોના મોત થયા હતા અને અગિયાર બાળકોના મોત બાદ મધ્યપ્રદેશ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા અચાનક તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો હતો અને આ તપાસના ધમધમાટ બાદ તેની જે લિંક છે તે ગુજરાતમાં ખુલી છે. આપ આ સીધા દ્રશ્યોમાં જોઈ રહ્યા છો કે જે Ahmedabad જિલ્લાના બાવળા તાલુકામાં જે કેરાલા જીઆઈડીસી આવેલી છે તેમાં આ રેડ નેક્સ ફાર્માસ્યુટિકલ કંપની આવેલી છે અને પ્રાથમિક જે તપાસ સરકારના આરોગ્ય વિભાગ દ્વારા કરવામાં આવી છે તે અનુસાર રેડ નેક્સ ફાર્માસ્યુટિકલ કંપનીમાંથી જે કફ સિરપ બનાવવાનો કાચો માલ હતો તે સપ્લાય કરવામાં આવ્યો હતો અને આ સપ્લાયને લઈને આરોગ્ય વિભાગ દ્વારા પણ ત્રણ દિવસ સુધી આ રેડ નેક્સ કંપનીમાં તપાસ કરવામાં આવી હતી. અધિકારીઓ અહીં આવ્યા હતા અને અધિકારીઓ દ્વારા કંપનીની અંદર જે કફ સિરપમાં કયું મટીરિયલ વાપરવામાં આવે છે, તેનું કેટલું પ્રમાણ છે અને તેને લઈને બાળકો પર શું અસર થઈ તે અંગે પણ તપાસ હાથ ધરવામાં આવી હતી. આમ કહી શકાય કે મધ્યપ્રદેશમાં જે બાળકોનું મોત થયું હતું તેને લઈને હાલમાં આ જે રેડનેક્સ કંપની છે તેમાં તપાસનો ધમધમાટ શરૂ થયો છે. જો આ બાળકોની વાત કરવામાં આવે તો છિંદવાડામાં કિડની ફેલ્યોરથી બાળકોના મૃત્યુ થયા હતા અને બાળકોના મૃત્યુ બાદ Madhya Pradesh food and drug administration દ્વારા ગુજરાતમાં તપાસ કરવા માટે સરકારને આદેશ આપવામાં આવ્યા હતા. અને જો આ કેમિકલની વાત કરવામાં આવે તો રિલાઇફ અને રિપ્લીફ્રેક્સ ટીઆર સિરપમાં જે ઝેરી રસાયણો હતા, આ રસાયણની વાત કરવામાં આવે તો ડાયથિલિન ગ્લાયક્લોઝ જે માન્ય મર્યાદાઓ હોય છે તેની કરતાં અનેક ગણું વધુ નાખવામાં આવ્યું હતું. અનેક ગણું વધુ આ કેમિકલ નાખવામાં આવ્યું હોવાને કારણે બાળકોની જે કિડની છે તેની પર અસર થઈ હતી અને જેને લઈને સરકાર દ્વારા પણ બે વર્ષથી ઓછી ઉંમરના બાળકોને આ સિરપ નહીં આપવા માટે એક એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે અને પાંચ વર્ષથી ઓછી ઉંમરના બાળકોને પણ ડૉક્ટરની સલાહ બાદ જ કફ સિરપ આપવા અંગે પણ એક એડવાઇઝરી બહાર પાડવામાં આવી છે. હવે જોવું રહ્યું કે જે આ કંપનીઓ છે કે જે બાળકોના મોત માટે જવાબદાર છે તેની વિરુદ્ધ કેવા પગલાં ભરવામાં આવે તે પણ જોવું રહ્યું. જી.